સો હાઈ ફ્રેન્ડ, જે વિદ્યાર્થી મિત્રો ગુજરાતમાં પેરામેડિકલમાં એડમિશન લેવા ઈચ્છે છે તેમના માટે ડેટ છે તે એક્સટેન્ડ કરવામાં આવે છે. તમે છે વિદ્યાર્થી મિત્રો, ફોર્મ ફિલિંગ માટે ડેટ એક્સટેન્ડ છે આ મુજબ છે તે જોઈ શકો છો કે 16 જૂન 2025થી લઈ 22 જૂન 2025 સુધી છે તમે ફોર્મ ફિલઅપ છે તે કરી શકો છો. 16 તારીખથી લઈ 22 તારીખ સુધી છે તમે પિન પરચેસ કરી શકો છો, રજિસ્ટ્રેશન છે તે કરી શકો છો અને 23 જૂન 2025 સાંજે 4 વાગ્યા સુધી તમારો ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસ છે તે પૂર્ણ કરી શકો છો. તો જે વિદ્યાર્થી મિત્રોને ફોર્મ ભરવાનું બાકી હોય તે ફોર્મ ભરી શકે છે. જેમણે હજી પિન પરચેસ પણ નથી કર્યો તે પિન પરચેસ કરી શકે છે, ત્યારબાદ રજિસ્ટ્રેશન કરી શકે છે, એટલે કે એડમિશન ફોર્મ ફિલઅપ કરી શકે છે અને હેલ્પ સેન્ટર પર અપોઇન્ટમેન્ટ લઈ અને તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસ પર છે તમે પૂર્ણ છે તે કરી શકો છો. ડિટેલ વિડીયો આપણી ચેનલમાં પ્લેલિસ્ટમાં આપેલો છે, તે વિડીયો છે તમે જોઈ શકો છો અને તમારો ફોર્મ છે તમે ઘરે બેઠા તમારી જાતે છે તે ભરી શકો છો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને તે મિત્રો સાથે શેર કરો કે જેમણે હજુ સુધી ફોર્મ નથી ભર્યું અથવા તો એવા વિદ્યાર્થી મિત્રો કે જેમને નીટમાં ઓછા માર્ક આવ્યા છે અને તેમજ વિદ્યાર્થી મિત્રો, જો તમારે નીટમાં ઓછા માર્ક આવ્યા હોય તો તમે બીએસસી નર્સિંગ, જીએનએમ, ફિઝિયોથેરાપી જેવા કોર્સિસમાં એડમિશન લઈ શકો છો અને તમારું કરિયર છે તે સારી રીતના મેડિકલ ફિલ્ડ સાથે બ્રાઇટ છે તે બનાવી શકો છો.